તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં મિત્રો. તો આપણે 2 મહિના જેવું શું યાર, 2 મહિનામાં આપણે કાંઈ સારો બ્લોગ અપલોડ નથી કર્યો, ખાલી આમને કરેલા છે આપણા બ્લોગ અપલોડ. તો મિત્રો, એનું રીઝન છે કેમ કે મારી પાસે બહુ ટાઈમ ન હોય સારો બ્લોગ બનાવવામાં, અને હું જ્યાં જાતો હોય ત્યાં હું મોબાઈલ સાથે ન લઈ જાઉં એટલે હું બ્લોગ ન બનાવી શકું. તો આમ આ આપણે આ બ્લોગમાં મિત્રો જો 100 વ્યૂ આવી ગયા તો આપણે બ્લોગ એક નંબર ઉતારવાના છે મોટો. તો તમે જલ્દીથી 100 વ્યૂ લાવી દો ને લાઈક જરૂર કરજો. લાઈક 15 કે 20 આવી જાય તો જ આપણે બનાવશું બ્લોગ સારો. અને અત્યારે મારે બોર્ડની પરીક્ષા હાલે છે. 27 તારીખે પહેલું પેપર હતું અને આજે 28 તારીખ છે અને કાલ 1લી તારીખે બીજું પેપર છે મારે મિત્રો. એટલે બોર્ડની પરીક્ષા છે એટલે હું બહુ બ્લોગ બનાવી ન શકું. તો આપણે બોર્ડની પરીક્ષા પછી જરૂર બ્લોગ બનાવવાના છે 10 તારીખ પછી. 10 તારીખે છેલ્લું પેપર છે મારે મિત્રો. તો બધા યાર 100 વ્યૂ અને 15 કે 20 લાઈક કરાવી દેજો, એટલો આપણે લાઈક એમ છે તો જરૂર કરાવજો મિત્રો. તો આપણે યાર બ્લોગ તો આવી બહુ નહીં શકે, કેમ કે યાર એક રીઝન તો હોય ને યાર બધાયને. તો મિત્રો, તમે સાચો સારો સપોર્ટ દેખાડો અને લાઈક જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બધા લોકો યાર કોમેન્ટ કરો યાર, હું બ્લોગ કેવા બનાવું તો આમ મને ખબર પડે કે આમ ગમે છે. અને બધા એ લોકો લાઈક છે સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આપણે એક નવા બ્લોગમાં મળશું હવે. તો બધા લાઈક છે સબસ્ક્રાઈબ જરૂર કરો અને 100 વ્યૂ કરાવજો અને 15થી 20 લાઈક કરાવજો જરૂર. તો ચલો મિત્રો, આપણે મળવી નેક્સ્ટ બ્લોગમાં. Thank for watching, bye.